રામ. ફોન ભલે ચાલુ હોય. રામ રામ. ઠરે?
ઠરે હો.
બહુ ઠરે?
બહુ ઠરે.
તો હમણાં ગાડીમાં બેસી જાય પછી નહીં ઠરે. કેવું વેરમાં સારું લ્યો. ઠાઠા બેસવાનો વારો આવ્યો કલેજા. આ બહુ ખોટું. તો સુવિચાર વાઇસ ખાલી.
कर्म से बड़ा कोई धर्म नहीं और धोखे से बड़ा कोई गुरु नहीं।
હાથ મારો ભાઈ છે. ભાઈ, ભાઈ, અત્યારે ના કોઈ ઓલા બધા કાલ વ્લોગ જોઈને મને મારીએ તો અત્યારે હતી. તો welcome back to my YouTube channel અને જય દાસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણે એક નવા તાજા તાજા ગરમા ગરમ વ્લોગમાં. તો ભાઈ, અત્યારે સવારના 4 વાગ્યા છે ને ભાઈ, તમારો ભાઈ 3 વાગ્યાનો ઉઠી ગયો છે ને તૈયાર બિયાર થઈને તમે જોતા હોય ભાઈ, હું હજુ તૈયાર થઈને ક્યાં જવાનું છે? તો આપણે જવાનું છે હગાઈમાં, આપણી નહીં, બીજાની, મોટા પપ્પાના છોકરાની હગાઈ છે. તો અમે તું હે તો ત્યાં જવાનું છે ને ભાઈ, હગાઈ છે ક્યાં ગામ? તો ભાઈ, હગાઈ છે જામનગર, the city of Nawab. તો હાલો જઈએ અને મળીએ. ફાઇનલી મિત્રો, ગાડીમાં બેસી ગયા છે અહીંયા અને હવે નીકળીએ. તો હાલો જઈએ ઓન the way. મિત્રો, આપણે સોનવડી ગયા, પૂગી ગયા છે અહીંયા અને અહીંયા છે એકાદા ભાઈ. રામ. ફોન ભલે ચાલુ હોય. રામ રામ. ઠરે?
ઠરે હો.
બહુ ઠરે?
બહુ ઠરે.
તો હમણાં ગાડીમાં બેસી જાય પછી નહીં ઠરે. સારું હાલો, હવે જવાનું છે, તમને કીધું તે રીતના જામનગર, તો મળીએ. રામ. વાહ. માતાજી સુખી રાખે ભાઈ. તો પેલા લે દીકરા, ટોપી ઓઢ લે એટલે વધતે નહીં તાર હહરા. યા. જો તોય દેખાઈ ગયો કલેજા, ભાઈ થાય નહીં ભેગું. બરોબર ને ભાઈ? હા ભાઈ.
હર્ષનો ભાઈ.
ભાઈ, ભાઈ, હું વાત છે.
ભેગા કોણ યાર?
એવું હોય કે આપણે કેવું વેરમાં વાત છે ભાઈ. સારું લ્યો. ઠાઠા બેસવાનો વારો આવ્યો કલેજા. આ બહુ ખોટું.
આમાં ફોર વ્હીલ શું કહે કે લગનમાં હોય હજી કે આમાં. ખોટા કે ફોર વ્હીલ ભાડું દેવું કે એમ કરતા.
આપણે
હા, કે ઘરનો ઈકો હે તો કે એમાં તું બેઠો આવજો. કાલે એમાં મારે તે બસમાં કે આમાં જેમાં તું કે એમાં.
એમ જ હોય. આપણે બેહવાથી કામ હે ને વડીલ.
હા, નકર ઈ કે હોન્ડા લઈ લઉં, કે ના હોન્ડા નથી લેવું ભાઈ, આવી ટાઈટ નો
હોન્ડા સવારમાં પોરમાં હોન્ડા લઈને જાઉં એટલે રેડી રેડી ખાવામાં કમ્પ્લીટ, જોવું જ ના પડે કઈ, ડાયરેક્ટ ગરમ પાણી ડુબાડવાના.
ત્યાં પૂગીએ તો રેડી થઈ જાય.
તો ફાઇનલી મિત્રો જામનગર આવી ગયા છે અહીંયા. મારી બસ હજી થોડીક વાહે એટલે અમે વાઇટ જોઈને બેઠા છે. જો બધા ઉતરી ગયા આપણી ગાડી. હવે જરાક બધાની વાઈટ જોઈએ. ઓલા વરરાજોની જરાક ફોટો શૂટિંગ માટે ગયા છે અને જાવું તો પણ હવે મોડું થઈ જાય એટલે આપણે તો કેન્સલ કર્યું.
હાલો.
તો હાલો હવે આવે પછી જરાક મળીએ. જોઈએ કાંઈ પાકી કરે. મજામાં? ટાઈટું પડે? ફૂલ પડે, ફૂલ પડે, ભૂક્કા કાઢી નાખે. શું વાત છે. ટાઈટું હવે જવાન માણસ ટાઈટું ના પડે. હગામાં થોડા થોડા ના થતા હોય એ વાંધો નહીં. સારું હાલો. એ રામ, મજામાં?
બસ મજામાં ભાઈ.
શાંતિ હાવ?
હા, શાંતિ.
તારા દિલને શાંતિ?
તમે કયો?
બસ તમારા જેવું નહીં.
એ સારું હે, એ સારું હે.
સારું હે ને? ઈતા રહેવા દો હાવ. તો સુવિચાર વાઈસ ખાલી.
કર્મ સે બડા કોઈ ધર્મ નહીં ઓર ધોખે સે બડા કોઈ ગુરુ નહીં.
વાહ વાહ, હું વાત છે. જો તમે વાસી લ્યો. એ ઘટે એમ કઈ હોય બની શકે, શક્ય જ નથી. આ બહુ જોરદાર હું બોલી. ફાઇનલી મિત્રો વરરાજાને તૈયાર કરી દીધા. વરરાજો તૈયાર થઈ ગયો. હું વાત છે ભાઈ, ભાઈ વાહ કાકા વાહ. મજામાં? તો વાંધો નહીં. મજામાં? એકાદો આને તો ભેગા થઈ ગયા, આને થઈ ગયા. આ બે બાકી હતા, થઈ ગયા ને? ઓહો ભાઈ, હવે કોણ બાકી છે? આવી ગયો. હા હાલો, કઈ બોલવા માંગશો?
ના ના, બોલે બાકાજી કી બોલે.
થોડુંક તો ટીપાઈ દે ભાઈ, ટીપાઈ દે. ખબર ના પડે. કંટાળી ગયો કે નહીં? ફોટા ફોટી આમાં જો ને
હા, જોતા બાકા
વારો વારો નથી કામ કરતા. જોવો,
હા, જોતા જોતા.
જય ભોળેનાથ.
બોલે ના. હાલો, ગિરનાર વયા જાય.
ટીપાઈ, અરે ટીપાઈ, હાલો ટીપાઈ દઈ દે.
ખાવાનું બાકી છે પણ તોય થોડાક કડક બે.
ઉડાડવાને ભાઈ, એ ભાઈ.
હંસ મારો ભાઈ છે.
રિંગ પહેરાવો તો ઊભા કરો.
વાહ વાહ.
કરો ભાઈ,
ઉડાડો ઉડાડો, ખૂબ ઉડાડો. ઓ ભાઈ, ખબર ના પડે તમને. હમણાં ફટાકી
પોતાની ફોડો
જોઈએ, હજી જોઈએ.
પણ કાથરોટ લઈ લ્યો ના ભાઈ. કિરીટ ક્યાં ગયા? હાલો.
ઉભા રહેજો.
હા, પહેરાવો.
હે, હા, બોલો બોલો બોલો, કેજો જઈ.
અહીંયા ના પકડતી, નકર લાગી.
તું ભાભી પહેરાવે તો ફોડજે, હું હસ પહેરાવે તો ફોડું. ના,
ચલો, મેં હવે ટીકાવી દે.
આ બે જ છે તારા.
શરૂઆત કરી દીધી.
બે નહીં આપણે છોકરા.
ભૂખ તો પેલા ના, પેલા નંબરની વાત, બીજા નંબરની.
બીજા નંબરનું.
ભૂખ નો હોય જરાક વરરાજો જો ને હજી ખાંડું ખાય.
હાજી, એ તો કઈ નો પેડા ને ખાંડ ને ખાય જ છે, આપણે જ ભૂખ.
અમને એક પેડાનો કટકોય ના જડ્યો.
એકેય ના દીધો.
એકેય ના જડ્યો, એ હતાડી દીધું યાર.
છે.
ભાઈ, ભાઈ, હતાડી જ ના કોઈ, ઓલા બધા કાલ વ્લોગ જોઈને મને મારી તો એ હતાડી દીધી.
કોઠો રહી ગયો.
પાછો ને. બસમાં ગયો.
બસમાં ઈ કે હવે ઠાઠામાં નથી આવવું, ઈ કે પૂરું થઈ ગયું હવાનું.
થાકી ગયો ઓલી ફેરે.
તો આ પાછા હતા એ હવાને ઠેકાણે આવી ગયા છે ગાડીમાં.
મારામાં ચાર્જિંગ થઈ ગયું.
મારામાં ચાર્જિંગ થઈ ગયું, બીજાના ફોનમાં ઉતારી. હારું હાલો, બીજું હું થાકી ગયા. સુઈ જાય, હુવાનો તમે વેત નહીં આવે. પોરો ખાઈ લઈએ હાલો. બોયલા જેવા નથી થયા કઈ. થાકી પાકીને આપણે અધવસાર પૂગ્યા, એટલે કે હજી મોટ બાપાને ઘરે સોમવાડીએ પૂગ્યા છે, હજી આપણે ભેનાકોડ તો પૂગ્યા નથી. અધવસાર પૂગ્યા છે, હવે જવાનું છે આપણે ભેનાકોડ. થોડીક વાર અહીંયા પોરો ખાઈને હજી નિરાતે નીકળીએ આપણે. હું તમે જો એક ભાઈ અહીંયા પડી થાકી ભૂલી ગયો, એટલે મોબાઈલ જોવે ખાટલો પડી લીધો છે. એવું એના અડધા હો ઘરે ઠેકાણે નીકળી ગયા છે. ને આપણે જો મોબાઈલ ચાર્જિંગમાં રાખીને બધું હજી કમ્પ્લીટ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, બીજો દી થઈ ગયો છે અને ભાઈ લાડવા ખાઈ લીધા છે અને બહુ મજા આવી લાડવા બાડવા ખાઈ. ભાઈની હગાઈ થઈ ગઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈ પાછું પણ. તો હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરાક કહેજો ને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં. અને બાકી તો whatever you want to do, man, don't trouble your mother, father and Bharat માતા કી જય.